જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, જે દિવસે ઘરમાં શાક ન હોય ત્યારે આ બે ટાઈપની રેસીપી છે, બનાવી જોજો. એટલી મસ્ત ઢાબા સ્ટાઇલ શાક છે કે ખાવાની મજા આવી જશે, જે તમે રોટલી, ભાત કશાની પણ સાથે ખાઈ શકો છો અને બનાવવાનું બહુ જ ઇઝી છે. પહેલાં બનાવશું
લોટમાંથી એકદમ યુનિક શાક બનાવશું. ધાબાનું અને રેસ્ટોરન્ટનું શાક ખાતા હો એવું ટેસ્ટી બનશે, ખાવાની મજા આવી જાય એવું છે. જે દિવસે ઘરમાં શાક ન હોય ત્યારે આ જબરદસ્ત એકદમ નવી રેસીપીથી તમે આ શાક બનાવી જોજો. આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, રોજ ખાતા હશો એના કરતાં તમે વધારે ખાશો એની ગેરંટી છે. સો બનાવવાનું શરૂ કરીએ. એક બાઉલમાં આપણે લઈશું ચણાનો લોટ. ચણાનો લોટ પા કપ કરતાં થોડોક વધારે લીધો છે, એટલે કે 1/3 કપ લઈશું. ફક્ત 2 ટેબલ સ્પૂન કોથમીર, લીલા મરચાં. લીલા મરચાં હમણાં થોડાક જ લેજો ફ્રેન્ડ્સ, કેમ કે આપણે ગ્રેવીમાં પણ નાખવાના છીએ. મીઠું સ્વાદ પ્રમાણે. ને હવે આ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, ફક્ત 2 ચપટી બેકિંગ પાવડર લેજો, 2 ચપટીથી વધારે નહીં લેતા. હવે આ બધા ડ્રાય ઇન્ગ્રેડિયન્ટ્સ પહેલાં આપણે મિક્સ કરી કાઢીએ. ને હવે ધીરે ધીરે પાણી નાખીને આનું આપણે ખીરું બનાવશું ને જોવાનું કે જરી પણ ગઠ્ઠા ન રહે, સ્મૂથ ખીરું બનાવવાનું છે. અને ફ્રેન્ડ્સ, ખીરું જરી પણ ઢીલું નહીં કરી કાઢતા, આપણને થોડું થીક ખીરું જોઈએ છે, એટલે એકદમ ઢીલું નહીં કરી કાઢતા. પાણી આ રીતે ધીરે ધીરે નાખજો. હવે તમે જોઈ શકો છો કે અહીંયા ખીરું તૈયાર છે. આ પ્રમાણેનું આપણને મીડિયમ થીક ખીરું જોઈએ છે, જરી પણ ઢીલું ખીરું કરતા નહીં. સો આ પરફેક્ટ કન્સિસ્ટન્સીનું ખીરું અહીંયા તૈયાર છે. હવે આપણે આ બેટરને બાજુ પર મૂકશું ને હવે બનાવશું ગ્રેવી. એને માટે પેન ગરમ કરશું, એમાં લઈએ છીએ ઘી અને તેલ, આપણે બેઉ મિક્સ કરવાનું છે. ને ફ્રેન્ડ્સ, મેં અહીંયા ઘી તેલ ઓછું લીધું છે, આમાં જરા થોડું વધારે જોઈએ છે, તમે એ પ્રમાણે નાખજો. હવે જીરું લઈશું ને જીરુંને તતડવા દઈએ. હવે જીરું થઈ જાય એટલે લઈએ છીએ લસણની પેસ્ટ, આદુની પેસ્ટ. હવે લસણ અને આદુની પેસ્ટને થોડી સેકન્ડ આપણે સોટે કરી લઈએ. આદુ લસણ સોટે થઈ જાય એટલે લઈએ છીએ લીલા મરચાંની કટકી. ફ્રેન્ડ્સ, લીલા મરચાંની પેસ્ટ નહીં લેતા, આ રીતે કટકી જ લેજો. ને હવે મરચાં તમને જોઈએ એ પ્રમાણે લેજો. હવે લઈએ છીએ એક મીડિયમ સાઇઝનો કાંદો, કાંદાને બારીક કાપવાનો છે. હવે આપણે આ કાંદાને 2 મિનિટ માટે એને આપણે સોટે કરશું.
2 મિનિટ પછી જોશો કાંદો હાફ કૂક થઈ ગયો છે. હાફ કૂક થઈ જાય ત્યારે આપણે આમાં એડ કરીએ છીએ ફક્ત 1 ટેબલ સ્પૂન ચણાનો લોટ. હવે ચણાના લોટને પણ કાંદાની સાથે શેકી લઈશું. હવે કાંદો એકદમ બરાબર ચડી જાય ત્યાં સુધી હવે આપણે આને કન્ટિન્યુઅસલી કૂક કરવાના છીએ. અને ફ્રેન્ડ્સ, મેં કીધું એ પ્રમાણે તમે આમાં ઘી તેલ થોડું વધારે લેજો. આ બહુ જ ઓછું મેં આમાં નાખ્યું છે, આમાં થોડું વધારે જોઈતું જ હોય છે. હવે તમે અહીંયા જોઈ શકો છો કાંદો એકદમ પરફેક્ટ ચડી ગયો છે. એટલે કાંદો ચડી જાય એટલે આપણે લઈશું 2 ટામેટાં. ટામેટાને પણ બારીક કાપવાના છે. લઈશું મીઠું, ધાણા જીરું અને બહુ ઇમ્પોર્ટન્ટ છે વરિયાળીનો પાવડર. ફ્રેન્ડ્સ, વરિયાળીનો પાવડર ફક્ત અડધી ચમચી નાખજો, પણ ફ્લેવર સરસ આવશે. હળદર અને કોથમીર. કોથમીર હંમેશા પહેલેથી નાખી દેવાની, એટલે એની પણ ફ્લેવર મસ્ત થાય. હવે બધું એકવાર આપણે મિક્સ કરી લઈએ. એટલે ટામેટાની સાથે જ આપણે બધા મસાલા એડ કરી કાઢવાના છે. હવે મિક્સ કરી લીધા પછી હવે આપણે એડ કરશું પાણી. ફ્રેન્ડ્સ, પાણી પા કપ કરતાં થોડું વધારે લેજો. આપણે ચણાનો લોટ લીધો છે એટલે પાણી નાખીએ છીએ, કેમ કે ચણાનો લોટ ચીટકી ન જાય. હવે પાણી નાખ્યા પછી મિક્સ કરી લઈએ અને હવે મિક્સ કરીને આપણે આને કવર કરીને કૂક કરવાના છીએ. કવર કરીને આપણે આને 4 મિનિટ માટે કૂક કરશું. વચ્ચે વચ્ચે એક ખોલી લેવાનું અને એકવાર મિક્સ કરી લેવાનું. હવે અહીંયા થોડી વાર રહીને હું ખોલું છું ને પાછું એકવાર સ્ટર કરી લઈએ. તમે જોશો કે ટોમેટો ધીરે ધીરે સોફ્ટ થઈ રહ્યા છે. હવે પાછું કવર કરશું અને એને પાછું કવર કરીને કૂક કરવાનું છે. આ રીતે 3થી 4 મિનિટ કરવાનું છે, વધારે નથી કરવાનું. હવે 3-4 મિનિટ થઈ જાય એટલે ખોલીએ ને એકવાર પાછું બરાબર મિક્સ કરીએ. મસાલાની ફાઇન આમાં તમને હવે સરસ સુગંધ આવશે. હવે તમે જોશો અહીંયા મારે બહુ નથી છૂટું પડ્યું, પણ થોડું તેલ છૂટું પડ્યું છે. હવે આપણે લઈશું દહીં. દહીં લઈએ છીએ ફક્ત 2 ટેબલ સ્પૂન અને બરાબર મિક્સ કરી લઈએ. એક રિક્વેસ્ટ છે ફ્રેન્ડ્સ, જો તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં જે બેલની સાઇન છે એના ઉપર ક્લિક કરજો. દહીં મિક્સ થઈ જાય એટલે લઈએ છીએ લાલ મરચું અને ગરમ મસાલો. મેં અહીંયા કાશ્મીરી લાલ મરચું લીધું છે. હવે જ્યાં સુધી તેલ છૂટું ન પડે અને દહીં બરાબર મિક્સ ન થાય ત્યાં સુધી આને આપણે કૂક કરવાનું છે. તમે જોશો કે ધીરે ધીરે તેલ છૂટું પડી રહ્યું છે.
હવે દહીં મિક્સ કરી લીધા પછી એકવાર આપણે ટેસ્ટ કરી લેવાનું અને જો તમને તમારા ટેસ્ટ પ્રમાણે કંઈ સ્પાઇસીસ જોઈતા હોય તો એડ કરી શકો છો. આપણે ચણાના લોટનું ખીરું એડ કરવાના છીએ, તો ગ્રેવી એકદમ થીક હોય તો પાછું આમાં તમે થોડું પાકઅપ પાણી નાખી દેજો અને મિક્સ કરી લેજો. પછી જ આ ચણાના લોટનું ખીરું અંદર તમે સ્પ્રેડ કરજો. ચણાના લોટનું ખીરું આ રીતે તમે સ્પ્રેડ કરો ત્યારે ધ્યાન રાખવાનું છે કે નીચેની ગ્રેવીમાં થોડુંક પાણી નાખી દેજો પહેલેથી, નહીં તો ગ્રેવી ચીટકી જશે. સો આ રીતે આપણે સ્વલ્સ આપી દઈશું. ચણાના લોટ આ રીતે આપણે સ્પ્રેડ કરવાનો છે. હવે આને આપણે જરી પણ હલાવવાનું નથી અને આપણે આને કવર કરીને 5 મિનિટ કૂક કરશું. 3-4 મિનિટ થઈ જાય એટલે એકવાર ખોલીને જોવાનું ને ઉપરનું હજુ સેટ ન થયું હોય તો પાછું કવર કરી દેજો. હવે અહીંયા પાછું 5 મિનિટ રહીને હું ખોલીને જોઉં છું, ઉપરનું એકદમ સરસ ચણાના લોટનું સેટ થઈ ગયું છે. હવે આપણે જેન્ટલી આ રીતે ઉપર નીચે કરવાનું અને જો મોટા મોટા ચંક્સ હોય તો એને બ્રેક કરી કાઢવાના. આપણે પનીર ભુરજી જેવા ચંક્સ બનાવવાના છે, થોડા બહુ મોટા ચંક્સ નહીં, બહુ નાના નહીં. તાવેતાથી આ રીતે તોડી કાઢવાના. હવે પાછું એડ કરશું થોડું પાણી ને કોથમીર. હવે જેન્ટલી આપણે આને મિક્સ કરી લઈએ અને 2 મિનિટ આને આપણે પાછું ગરમ કરવાનું છે. સો અહીંયા મસ્ત ફાઇન બેસનની ભુરજી રેડી ટુ સર્વ છે. ગરમા ગરમ બેસનની ભુરજી ખાઓ, મજા આવી જશે. તમે આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, એકદમ મસ્ત સોફ્ટ આ બેસનના ચંક્સ છે, ખાવાની તો રિયલ મજા આવશે. હવે ગાર્નિશ કરો કોથમીર અને આ રીતે આદુની થોડી સ્ટ્રીપ્સ મૂકજો. એમ નેમ પરાઠા રાઈસ વગર પણ તમે આ ખાશો એટલું ટેસ્ટી છે. હું આજે આ રોટલી સાથે ખાઈ રહી છું. સો ફ્રેન્ડ્સ, આ બેસન ભુરજી તમે પણ બનાવો અને રેસીપી ગમી હોય તો નીચે કમેન્ટ સેક્શનમાં લખીને કહેજો તમને રેસીપી કેવી લાગી.
હવે આપણે બીજું અલગ રીતે શાક બનાવશું.
મસાલેદાર sabji બનાવી જુઓ, આની સામે તમને પનીરની sabji પણ ફિક્કી લાગશે. એકદમ ટેસ્ટી. તમે રોટલી, પરાઠા કે રાઈસ સાથે ખાઓ, ખાવાની તો મજા આવે જાય એવી છે અને બનાવવાનું બહુ ઇઝી છે. સો બનાવવાનું શરૂ કરીએ. એક બાઉલમાં લઈએ છીએ ચણાનો લોટ, આદુની પેસ્ટ અને લીલા મરચાંની કટકી નાખજો અને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં બધું મેજરમેન્ટ લખેલું છે. હળદર ફક્ત 2 ચપટી, 1 ચમચી કોથમીર, મીઠું સ્વાદ પ્રમાણે. મેં અહીંયા 5 ચમચી મીઠું લીધું છે, તમે તમારા ટેસ્ટ પ્રમાણે લેજો. હવે લઈએ છીએ સોડા. ફ્રેન્ડ, સોડા ફક્ત 2 ચપટી લેજો, 2 ચપટીથી વધારે નહીં લેતા. જો તમે વધારે લેશો તો આપણે જે બેસનનો ચીલો બનાવીએ છીએ એ રેડ થઈ જશે, એટલે 2 ચપટી લેજો.
હવે આને પહેલાં આપણે મિક્સ કરી લઈએ અને હવે થોડું થોડું પાણી નાખીને આપણે આનું સેમી થીક ખીરું બનાવવાનું છે. બહુ ઢીલું ખીરું નથી કરવાનું અને બહુ થીક પણ નહીં, સેમી થીક કરશું. અને પાણી ધીરે ધીરે નાખજો. તમે એક સાથે પાણી નાખી દેશો તો ગઠ્ઠા નીકાળતા વાર લાગશે, એટલે થોડું થોડું પાણી નાખજો. એક રિક્વેસ્ટ છે ફ્રેન્ડ્સ, જો તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં જે બેલની સાઇન છે એના ઉપર ક્લિક કરજો, જેનાથી બધી રેસીપી તરત મળશે અને આ ફ્રી છે. સો અહીંયા ગઠ્ઠા વગરનું ખીરું તૈયાર છે અને તમે આની કન્સિસ્ટન્સી જુઓ, નથી બહુ થીક અને નથી બહુ ઢીલી. હવે આ ખીરાને આપણે 5 મિનિટ સેટ થવા દઈશું. 5 મિનિટ સેટ થઈ જાય એટલે એને પાછું એકવાર મિક્સ કરીએ, હલાવી લેવાનું છે અને કન્સિસ્ટન્સી બરાબર પાછી જોઈ લેવાની. અહીંયા મને કન્સિસ્ટન્સી એકદમ પરફેક્ટ લાગે છે, નથી બહુ ઢીલી અને નથી બહુ થીક. આપણને આ પ્રમાણે ચીલા કન્સિસ્ટન્સી જોઈએ છે. હવે આપણે લઈશું એક નોનસ્ટિક પેન. પેન ગરમ કરશું અને હવે એના ઉપર થોડા ટીપા તેલના ડ્રીઝલ કરવાના છે અને પેનને બરાબર તેલથી આપણે ગ્રીસ કરી કાઢીએ. પેનને ગ્રીસ કરી લીધા પછી હવે ગેસની ફ્લેમ બંધ કરશું. ગેસની ફ્લેમ બંધ કરીને આ રીતે આપણે તેલ લૂછી કાઢશું. તેલ લૂછ્યા પછી તરત જ આપણે એમાં બેટર નાખશું. બેટર નાખીને એને બરાબર સ્પ્રેડ કરી દઈએ અને થોડા આપણે થીક ચીલા કરવાના છે. આ રીતે ઇવનલી સ્પ્રેડ કરીને થોડો થીક બનાવશું આપણે. ને હવે ગેસની ફ્લેમ ઓન કરશું. ગેસની ફ્લેમ ઓન કરીને લો ટુ મીડિયમ ફ્લેમ પર 2 મિનિટ આને આપણે કવર કરીને કૂક કરવાનું છે. 2 મિનિટ થઈ જાય એટલે ખોલીને જોઈશું. ને હવે આના ઉપર થોડા ટીપા પાછા ઓઇલ ડ્રીઝલ કરશું અને સાઈડ પર પણ થોડું ઓઇલ લગાવશું. ને હવે સાઈડ આપણે ચેન્જ કરશું. તમે જોઈ શકો છો કે નીચેથી થઈ ગયું છે. નીચેથી ન થયું હોય તો પાછું 1 મિનિટ કૂક કરજો. જેન્ટલી આ રીતે પ્રેસ કરશું અને પાછું આને કવર કરીને 2 minute low to medium flame પર આને કૂક કરવાનું છે. 2 મિનિટ થઈ જાય એટલે પાછું ચેક કરશું. આવે ત્યાંથી સેજ ઊંચું કરીને જોવાનું, અહીંયા કૂક નથી થયું એટલે પાછું આપણે આને કવર કરીને 2 મિનિટ એને કૂક કરશું. Friends, low to medium flame પર જ કરવાનું છે. 2 મિનિટ થઈ જાય એટલે અગેન પાછું ખોલીને જોઈએ. હવે નીચેથી બરાબર બ્રાઉન સ્પોટ્સ આવી ગયા છે, કૂક થઈ ગયું છે. હવે આપણે આને ઢાંક્યા વગર બેઉ સાઈડ એને કૂક કરવાની છે, જ્યાં સુધી બેઉ સાઈડ પરફેક્ટલી ગોલ્ડન કલરની ન થાય. તમે આ જોઈ શકો છો કે ગોલ્ડન કલર બેઉ સાઈડ આવી ગયો છે. આ રીતે ઢાંક્યા વગર બેઉ સાઈડ ફ્લિપ કરતા જવાની અને કૂક કરતા જવાનું.
સો અહીંયા પરફેક્ટલી તૈયાર છે, બેવ સાઈડ થઈ ગઈ છે. અને હવે આપણે પેનમાંથી બહાર કાઢશું ને જ્યારે પણ બહાર કાઢો ત્યારે કોઈ આ કાણાવાળું વેસલ લેજો અથવા તો વાયર રેક પર મૂકજો, એટલે નીચે વરાળથી સોગી ન થઈ જાય. અને કોઈ સ્ટેન્ડ પર હવે આપણે આ મૂકી દઈશું. હવે પાછી લઈશું પેન, એમાં ઓઇલ ગરમ કરશું. તેલ ગરમ થાય એટલે લેવાનું છે જીરું. જીરું તતડી જાય એટલે લઈશું લસણ. ફ્રેન્ડ્સ, તમે જ્યારે લસણ ના લો ત્યારે સાથે થોડી હિંગ પણ નાખજો. હું અહીંયા હિંગ ભૂલી ગઈ છું. હવે લઈશું કાંદા. અહીંયા એક મીડિયમ સાઇઝનો કાંદો લીધો છે અને કાંદાને બારીક કાપજો. હવે કાંદાની જ સાથે આપણે લઈ લઈશું આદુની પેસ્ટ અને લીલા મરચાંના કટકી તમારા ટેસ્ટ પ્રમાણે. આમાં લીલા મરચાં બહુ જ સરસ લાગે છે. હવે આપણે કાંદાને 2 મિનિટ સોટે કરવાનું છે. સ્ટેપ બાય સ્ટેપ ફોલો કરીને આ શાક બનાવજો, જબરદસ્ત ટેસ્ટી બનશે. અહીંયા 2 મિનિટ થઈ ગઈ છે, કાંદા સરસ સોફ્ટ થઈ ગયા છે, એટલે હવે ગેસની ફ્લેમ ધીમી કરવાની. હવે લઈશું ટોમેટો પ્યુરી. આ 2 ટોમેટોમાંથી પ્યુરી બનાવી છે. એડ કરશું કસૂરી મેથી, જેની ફ્લેવર બહુ જ સરસ આવશે. અને જ્યારે પણ કસૂરી મેથી નાખો ત્યારે હાથેથી આ રીતે રબ કરીને નાખવાની, ફ્લેવર બહુ ફાઇન આવશે. ફ્રેન્ડ્સ, મસાલા નાખતા ગેસની ફ્લેમ ધીમી જ રાખજો. હવે લઈશું ધાણા જીરું, હળદર, લાલ મરચું તમારા ટેસ્ટ પ્રમાણે. અહીંયા મેં કાશ્મીરી લાલ મરચું વાપર્યું છે એટલે કલર સારો આવે. હવે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે વરિયાળીનો પાવડર, એની પણ ફ્લેવર બહુ જ સરસ આવશે. હવે મસાલા એકવાર મિક્સ કરી કાઢીએ. ફ્રેન્ડ્સ, મેં અહીંયા તેલ બહુ જ ઓછું નાખ્યું છે, જો તમને જોઈએ તો થોડું તેલ વધારે નાખી શકો છો. હવે મસાલા મિક્સ કર્યા પછી એડ કરીએ છીએ મીઠું સ્વાદ પ્રમાણે અને કોથમીર. કોથમીર પહેલેથી જ મસાલા આપણે કૂક કરીએ ત્યારે લઈ લેવાની, એટલે એની પણ અંદર ફ્લેવર આવી જાય. હવે જ્યાં સુધી તેલ છૂટું ન પડે ત્યાં સુધી આપણે આને કૂક કરવાના છીએ. અને મસાલાની સાથે ટોમેટોની પ્યુરી પણ કૂક થઈ જશે એટલે પરફેક્ટ શાક થશે આ. હવે અહીંયા તેલ છૂટું પડી ગયું છે. જેવું તેલ છૂટું પડે એટલે હવે આપણે એડ કરશું દહીં. અને ફ્રેન્ડ્સ, દહીં ફ્રીજનું નહીં લેતા, પહેલેથી દહીં બહાર કાઢી રાખજો, રૂમ ટેમ્પરેચરનું દહીં લેવાનું છે. સો દહીં લઈએ છીએ અડધો કપ. હવે દહીં નાખ્યા પછી તરત આપણે મિક્સ કરવાનું, નહીં તો દહીં ફાટી જાય છે. કન્ટિન્યુઅસલી મિક્સ કરીને જ હવે આપણે કૂક કરવાનું છે.
અને દહીં નાખ્યા પછી પાછું આપણે આને 2થી 3 મિનિટ કૂક કરીએ છીએ. ફ્રેન્ડ્સ, એકવાર દહીં બરાબર આ રીતે મસાલામાં મિક્સ થઈ જાય એટલે આ ટાઈમે તમે 1 ચમચી ઘી નાખજો, બહુ જ મસ્ત રીચ શાક બનશે. મેં આમાં નથી નાખ્યું પણ તમે જરૂરથી નાખજો. હવે અહીંયા 2-3 મિનિટ આપણે કૂક કરી લીધું છે. તમે જોઈ શકો છો કે તેલ સેપરેટ થયું છે. હવે તેલ સેપરેટ થઈ જાય એટલે આપણે એડ કરશું પાણી. પાણી બહુ વધારે પણ નથી નાખવું ને ઓછું પણ નહીં. આપણને ગ્રેવી જોઈએ છે મીડિયમ, નહીં થીક અને નહીં થીન. મેં અહીંયા 1.5 કપ પાણી લીધું છે. પાણી બરાબર એકવાર મિક્સ કરી લઈએ અને હવે આને આપણે એક ઉકળો આવવા દઈશું. ફ્રેન્ડ્સ, અહીંયા ચીલા જે બનાવ્યો છે એ ઠંડો થઈ ગયો છે, એટલે હવે આના આપણા નાના નાના કટકા કરી કાઢશું. જે દિવસે ઘરમાં શાક ન હોય તો આ ક્વિક અને ઇઝી રેસીપી છે, એ બધાને ખાવાની મજા આવી જશે ફ્રેન્ડ્સ. અને આમાં વાર પણ જરીએ નથી લાગતી. સો આ રીતે આપણે બધા પીસીસ કરીને મૂકી દેવાના છે. ને હવે તમે અહીંયા જોઈ શકો છો કે ઉકળો આવી ગયો છે.
ગ્રેવીમાં એક ઉકળો આવી જાય એટલે હવે આપણે આમાં ચીલાના પીસીસ એડ કરશું.
એટલે આપણે શું કરશું કે આપણે આ ચીલાના પીસીસ એડ કર્યા પછી તરત જ સાથે આપણે નાખીએ છીએ ફક્ત 5 ચમચી ગરમ મસાલો. અને હવે એકદમ જેન્ટલી હળવે હાથે આપણે હલાવશું ને એકવાર બધું મિક્સ કરી લીધા પછી ચાખી લેવાનું. અને જો તમને તમારા ટેસ્ટ પ્રમાણે કોઈ મસાલો એડ કરવો હોય તો કરી શકો છો. હવે આ એકવાર મિક્સ કરી લીધા પછી આને હવે આપણે કવર કરશું અને ફક્ત 1 મિનિટ કૂક કરવાનું છે. ફ્રેન્ડ્સ, 1 મિનિટથી વધારે ચીલા નાખ્યા પછી કૂક નહીં કરવાનું. 1 મિનિટ થઈ જાય એટલે ખોલશું, એકવાર હલાવી લઈએ અને હવે ઓવર કૂક નથી કરવાનું, તરત ગેસ બંધ કરી દેવાનો છે. ઓવર કૂક નહીં કરતા, ગેસ બંધ કરશું. રેડી ટુ સર્વ છે. એન્જોય કરો રોટલી, પરાઠા કે રાઈસ સાથે. તમે આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, અને એકદમ સોફ્ટ થયા છે. ચીલામાં ગ્રેવીનો મસાલો એકદમ સરસ એબ્ઝોર્બ થઈ ગયો છે. હવે આપણે એક કાપીને જોઈએ. મસ્ત સોફ્ટ થયા છે અને મોઢામાં પીગળી જાય એવા સુપર ટેસ્ટી.
સો ફ્રેન્ડ્સ, ઘરમાં શાક ન હોય ત્યારે આ મસાલેદાર યમ્મી શાક તમે પણ બનાવો. અને જો રેસીપી ગમી હોય તો નીચે કમેન્ટ સેક્શનમાં લખીને કહેજો તમને રેસીપી કેવી લાગી. તમારી કમેન્ટ મારે માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. Thank you for watching.